સંગીતા બાલ્યો કઈ બાજુ હ?
મને ખબર નહીં પપ્પા, એ તો મેં ફોન કર્યો પણ સ્વિચ ઓફ આવ્યો હ.
હોભર તો નહીં હમણાં બે દાડો તો.
તે હું શું થયું હ પણ?
આ બધો દારૂ પીવા જાય છે બહાર તો.
હાય હાય, આ તો દારૂ પીવાનું બગડી ગયો હ.
આવે એટલે ઠોકવો હો મારે. તું મને બોલાય હમણાં આવે એટલે.
હાર પપ્પા, હું બોલાવ. અને તો કહેતો હતો હું તને ચાંદ તારે દિખાઉંગા, અને આ તો મારો હારો દારૂ નીકળ્યો. મારી જિંદગીનું શું થાય આમ તો? આવે એટલે હારે લેવું પડશે એવું લાગે હે. આજે તો હું નહીં કહો તો એ નહીં, આજે તો એને મારી મારી કોથળી જેવું કઈ નાખું ને ખોર ભૂલી જાય કોઈ તો દારૂ ના પીવા.
આવ્યો સંગીતા?
ના ના પપ્પા, આજે આવ્યો નહીં.
સારું છે ને આવશે આમ.
આવે દે એટલે જો જો જો, આજ તો જોડી જોડી હા કાઢ નાખું એ.
આજ તો ઊંધો લટકાઈ દેવો અમારે તો.
આજે આપણે બે ઈચ કરીએ, ગુંબાઈ નાખું. મમ્મી, ભૂખ લાગી હે મને. હા, આવું બેટા. એક તો વળી આ છોકરાને સંભાળવાનો અને મારો હારો પેલો દારૂ પીતો થઈ ગયો હોય અને હવે એને મારે શું કરવું? આવે તો એનો ઓર પાડી દઉં કે
મોણી લાઈ સંગીતા, મગજ ચડ્યું.
દવા લાવું?
આ ચમમાં અવળું બોલવા મોડી એમ રહી. લાઈ પોણી.
ઉભા રહો, હમણાં થોડી વાર રહીને આલું હું. ચિંટુ, તાર તાર દાદા બોલી આવો. હું બોલી આવું? ના, હું હું બોલી આવું. બે જણા જતા આવજો, ફટાફટ દોડીને લઈ આવો. અને દાદા, મમ્મી બોલાવે હે તમને.
હું કોમ પડ્યું ભાઈ? તાર પપ્પા આયા?
ઓ મારા પપ્પા આયા હાલ જ. હા, જુઓ પપ્પા, આઈને બે બે ઓર્ડર કરે મને.
એને પેલા ઘર બહાર લઈ જાવ, કોઈ તોફાન કરશું ને તો અમને કોઈક તોડફોડ કરી નાખશે. આ બોલ્યા ઓ ઓ આમ ચમ આટલી બધી વાર કરી હતી? હા, શું બોલજે ને કતો બોલું લાલ થઈ જશે.
સમ એટલે મેં શું કર્યું હતું એ કણીએ તમારે? હું કાચો પડે ને તો આમ મારા મને ચડી જાય એટલે કડક રવા દે. મારે જેવું ખાવું એવું ખા લે, મેં કશું કર્યું નહીં.
તારા બાપનું કપાળ મારા હારા ઓને અમારા બપોરે તો પેલી વલ્લા નેચર શું કરતા હતા બધા ભેગા થઈને?
કોઈ નહીં પપ્પા, એ તો બેઠા હતા.
હોપારો દારૂ પીતા હતા બધા ભેગા થઈને.
આ પપ્પા, ઓમ નામ રહે તમારી જિંદગીનું તો.
તું બેટા બોલે નહીં, અમે કરીએ એની દવા. તું ટેન્શન લઈ નહીં. અમારા જો આપણે બે હમણાં બોલ હાલ કરવાનું ચાલુ કરીએ ને એક બાદથી પડવાન થયો ને એટલે રાર પાડી જશે. એ ઓમ ઊભું થાય ને પેલી લેબડી હેઠળ હેડવા મોડો. સંગીતા, પેલા બે છોકરાને કે રાખ લેતો આવો.
ચિંટુ, રાસ લેતા આવજે બે જણા. એ હાર મમ્મી, લેતા આવીએ રાસ.
પણ યાર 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 મેં એવું શું કર્યું?
એ વલ્લા હેઠળ બેહીને દારૂ પીવાનું ચાલુ કર્યું હોય, એ ધંધા ઘરની આબરૂ કાઢી મૂકી દીધી હતી.
નહીં પીવું.
પેલી લેબડી હેઠળ હેડ ઘરની બહાર ન કતો તારો બૈરો ફાટી જશે આજ તો.
આજ તો એની વલા એવી કરું ને કે હાથ પેઢીઓ યાદ કરી જો એની. જોન તો મોઢો મારતો થઈ ગયો હતે. આ જગ્યા પપ્પા મસ્ત હ. ઓ જ લટકાવો ને.
ના ના યાર, આમાં ભૂલ થઈ જાય, માફ કરજો યાર, આમાં આમ નહીં પીવું દારૂ બારૂ.
માદર વખત મહિના ઝાલી હોય તે ફોન બોન ઉપાડતો નહીં ના હું ધંધા આદરે આવી બનતી. જ્યાં તાણે ફોન કરીએ એટલે એક વખત ઉપાડે એટલે કે મેલો મારા કોમ ગયો, મારા નોકરી હું ધંધા હું મારા દેર હું ધંધા આદરે મારા ઉપર આ.
ઓન ઉપર પપ્પા દયા નહીં ખાવાની, લટકાઈ દેવો આ મોનસ ને તો. હું ચચી રહ્યો પણ.
અને એ ખબર છે દયા નિખાની મોડી આબુ કરી તું મારા દેર ફરથી ચાલુ કરી હોને આ ચિંટુને લઈને આવું ને સંગીતા રાજ.
ઓ પપ્પા, લઈને જ આવો હે રે બે જણા આમ. નકર ઓને તમે આ રીતે લટકાવો નહીં તમારા છોકરો પર હું વીતશે પર ખબર પડે એ રે શીખે આ રીતે ઓનામાં નોનામાં તો.
ઓ મને ખબર છે, આ તો છોકરો પર અસર પડે.
અલે યાર બંધ થા કે યાર, માફ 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 કરજે કે.
માપ બાપ કરવામાં આવે નહીં કોઈને. હવે ઘરમાં લબરાઈએ તો કોઈ ભાડાના ઘર પાછળ આપણે ને કોમ આમ ગામમાં લબરાઈએ તો આખું ગામ જોવાના પછી.
એના કારણે જ ઘર પાછળ આપણે લેબડી વાઈએ ઓના માટે જ.
લે મમ્મી, આ રાસ લઈને આયા અમે. હા, મૂકો પેલો બલ્લે આવે હમણાં. બોલો લવજી બા, હું કોમ હતું?
ભાઈ, આ લેબરા ઉપર હોકોર બહુ ધ્યાન છે કે રાસ નહીં બધું.
એ કરું બધો હોય છોકરો માટે.
ઓહો ઓહો ભાઈ, આ કરો બધો હતો અમારે.
કોઈ વાંધો નહીં, બધી આલો બાલ્ય રાસ આલ.
યે હાલો હાલો.
આ ગોર રેદું હોય ને તે ભૂઈ નહીં પડી જતો હોય. ના ના, આ તો હારું પકડીને ચરે ને. હું તો રોજ ટેવ પડી જેવો લે. ગમે જેટલો રેદારો હોય ને તો એ ચરી ગયા. બોલવાનું માપ રાખો ને, બે બેન લાફાઈ નહીં જાય ને તો બે બેન નાઈ જાવ હમણાં રોતો રોતો બે જણો. એબરા ઉપર ચડે એ એ બલો કાકો થયો તારો. એ મોટા છે, બોલવાનો સંસ્કાર રાખો.
આવા દો.
આવજો રાગ રાગ. બસ ને બાલ્યા.
એ હા હા, બસ બસ બસ, મજબૂત બસ છે પણ.
આગળ તો જે હું ભૂસકો મારું. હા હા, તો હું જઉં આમ તાન.
તાર જવું જ જા ભલા હો.
હાર કાકા, હું જઉં તાન.
હડામવાનું ઊંધું કરવું પડશે આમાં.
તમે પપ્પાનું ઊંધું લટકવાનો શોખ થઈ ગયો? ઓહો બેટા, તાર પપ્પાનું ઊંધું લટકવાનો શોખ થઈ ગયો. કરો ઊંધો ખાવો હોય એવો. લે, અમે મોથાને જે ટકાઈ રાખીએ.
એ લે લે, હું તો વજન કેટલું.
જય બજરંગબલી.
બસ આગળ જાઓ ને કે પગથી છૂટશે ને તો તમારા તમારા ઉપર પડશે બેના.
દાદા, આવી રીતે આપણે એકરો અમે ખાઈએ તો મજા આવે.
આમાં બેટા હોય હજાર માણસ, એક ઊંધો હોય માણસ.
ઓહો, પણ તો આપણા ઘેર જ ઊંધો આવ્યો ને એક એ આપણા પપ્પા. પછી આપણે હારે ઊંધૈયો કરવી જ પડશે કે.
ના ના, આપણે એ બધી નહીં કરવાની, નકર લાફા પછી તમને બે.
ચિંટુ, તમે બે આમ રમવા જતા રહો. હાર મમ્મી.
અરે યાર, આ તો સોરા માફ કરજો એમ.
ના ના, રોજ રોજ માફ નહીં કરાવવામાં આવે આમાં.
ઓને આપણે માફ કરતા રહીશું તો આપણા ઉપર ચડી બે. હા, હું જઉં આમ ત્યાં બોલ.
અરે જો પપ્પા, તાન હું ધ્યાન રાખું એ તો હોય.
અરે યાર માફ તો કર તું, તું મારી પત્ની થાય, તને તો દયા આવી જુઓ કે ના આવી જુઓ? મારા બાપને ના આવે તો પણ તારા તો આવી જુઓ કે નહીં?
આ બધું કરતા પેલી દારૂ પીતા વેરી નહીં યાદ આવતી મારી પત્ની હે અને બધું એ. હમણાં દારૂ પીને ચોક ટપી ગયો, ચોક દારૂ સાધન રે ઠોકાઈ ગયો તો મારી પત્નીનું ને મારા છોકરાનું થાય એ નહીં ખાવા પડતી.
ના ના, પણ હવે નહીં કરું યાર, દારૂ નહીં પીવું. ઓય ઓય, હોભર ને સંગીતા.
હું તમારો કશું ભરવા માટે માંગતી નહીં.
અલ્યા મારા દેર જીવન હરામ કરી દીધું માર તો. ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના, મેરે દિલ કો ચુરાના, ખુશ રહેજે તું, ખુશ રહેજે, તારા દિલની દવા એ કહે, ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારે દિલની દુઆ એ કહે, જા તું બી પારકી થઈ પરણીને રહેજે.